અંકલેશ્વર પાસે આવેલી રાજપીપળા ચોકડી પાસેથી દેશી પિસ્તોલ સાથે એલસીબીએ એક શખ્સને ઝડપી પાડ્યો. ભરૂચ એલસીબી પોલીસે વાગરાના જોલવા ખાતે શખ્સને ઝડપી પાડ્યો હતો દેશી પિસ્તોલ સાથે. વાત કરીએ તો આ શખ્સને પાસેથી દેશી પિસ્તોલ, મેગઝીનમાં ભરેલા 14 નંગ જીવતા કારતૂસ, બાઇક અને મોબાઈલ મળી 71,000નો મુદ્દા માલ કબજે કરી દેશી તમંચો અને કારતૂસ આપનાર શખ્સ જાહેર કરાયો છે વોન્ટેડ. જાણવા મળી રહ્યું છે કે ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ સર્વિસ રોડ પાસે બે શખ્સો બાઇક પાર્ક કરી ઊભા છે, જેમાંથી એક શખ્સ પાસે દેશી પિસ્તોલ છે. બંને શખ્સો ભેગા મળી કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં છે. આ મળેલ બાતમીના આધારે એલસીબી પોલીસે સ્થળ પર તપાસ કરતા મળેલી બાતમીના મુજબ બંને શખ્સો જોવા મળતા એક શખ્સને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક શખ્સ ફરાર થઈ ગયો હતો. ત્યારે ઝડપાયેલા શખ્સને પોલીસે પૂછપરછ કરાતા જણાવ્યું હતું કે તેઓ મૂળ બોટાદના ગરદડિયા ગામનો છે અને હાલ વાગરા તાલુકાના જોલવા ગામે રહેતો ભરત માલાભાઈ બાબા હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે તેની તપાસ લેતા દેશી બનાવટી એક પિસ્તોલ, જીવતા કારતૂસ ભરેલી બે મેગઝીન મળી આવી હતી, જેમાં કુલ 14 કારતૂસ મળી આવી હતી. એલસીબી પોલીસે ભરત બાબાની ધરપકડ બાદ સંગત પૂછપરછ કરાતા તે મૂળ અંકલેશ્વરના ગરખુલ પાટિયા વિસ્તારમાં પરિશ્રમ સોસાયટીમાં અને હાલ જોલવા ગામે તેના મિત્ર રોહિત સુનિલ મંડલ તેના ગુનાહિત કામમાં કરવા માટે બોલાવ્યો હતો અને રોહિત મંડલે તેમના પિસ્તોલ અને મેગઝીન રાખવા માટે આપ્યા હતા. જોકે રોહિત મંડલ ફરાર થઈ ગયો હતો. ત્યારે એલસીબી પોલીસે રૂપિયા 15,000ની દેશી બનાવટી પિસ્તોલ, 1400 રૂપિયાના 14 નંગ જીવતા કારતૂસ, 5,000ના મોબાઈલ અને 50,000ની બાઇક મળી કુલ રૂપિયા 71,400ના મુદ્દામાલ કબજે કરી રોહિત મંડલને વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યારબાદ ગુના સંબંધ તેની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau chief Vijay Parmar.